સોનગઢ નગરપાલિકા સામે ઉગ્ર રોષ, ઇતિહાસ પુલ વિસ્તારમાં કેમિકલયુક્ત પાણીની સમસ્યા યથાવત. શહેરના ઇતિહાસ પુલ વિસ્તારમાં આવાસ કરતા નાગરિકોએ સોનગઢ નગરપાલિકા વિરુદ્ધ ઉગ્ર રોષ વ્યક્ત કર્યો છે. ઘણા વખતથી વિસ્તારના નાગરિકો યંદા સફેદ પાવડરવાળું કેમિકલયુક્ત દુર્ગંધયુક્ત પાણી વહેવાનું સહન કરી રહ્યા છે, છતાં નગરપાલિકા દ્વારા કોઈ દૃશ્યમાન પગલાં લેવામાં આવ્યા નથી. રહેવાસીઓની કેટલી વારની લેખિત તેમજ મૌખિક રજૂઆત પછી પણ નગરપાલિકા છોકરી ઊંઘમાં હોય તેમ વર્તે છે. વોટ્સએપ ગ્રુપમાં નોંધાયેલા નગરપાલિકા કર્મચારીઓને વારંવાર ફોટા અને વિડીયોથી માહિતી આપવામાં આવી હતી, છતાં સમસ્યા યથાવત છે. જ્યાં મહાદેવજીનું પૌરાણિક મંદિર છે, જ્યાં કરોડો રૂપિયામાં બગીચો તૈયાર કરાયો છે, ત્યાં આવી બેદરકારી માત્ર અસરકારક જ નથી પણ શરમજનક છે. આવી સ્થિતિમાં ખાસ કરીને બાળકો, વૃદ્ધો અને દર્દીઓને ગંભીર તકલીફોનો સામનો કરવો પડે છે. નાગરિકોનો આક્ષેપ છે કે નગરપાલિકા ચીફ ઓફિસર તથા સુપરવાઇઝરો આવી ગંભીર સમસ્યાઓની સીધી નજરે જોતા હોવા છતાં ચૂપ છે અને જોવે આવે છે, જુએ છે અને ચાલી જાય છે, પણ ઉકેલ તો કોઈ નથી. જો આ પાછળ કોઈ ખાનગી નફાકારક તત્વોની મિલીભગત હશે તો તે પણ બહાર આવવી જ જોઈએ. રહેવાસીઓએ સ્પષ્ટ કહ્યું કે જો તાત્કાલિક રીતે કેમિકલયુક્ત પાણી બંધ નહીં થાય તો વિસ્તારના નાગરિકો નગરપાલિકા સામે ઉગ્ર આંદોલન કરશે અને જાહેર સ્થળોએ ધરણા કરશે. પાણી એટલે જીવન અને જો પાણી જ ઝેર બની જાય તો જવાબદાર તંત્ર સામે કડક વલણ લેવું લઈએ એ જ સમયની માંગ છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.